બાળ દોસ્તો, હવે આપણે વિચાર વિસ્તાર વિશે જાણકારી મેળવીએ. વિચાર વિસ્તાર એટલે નાનકડી એકાદ બે ચિંતનાત્મક પંક્તિઓમાં રજૂ થયેલા વિચારને વિસ્તારપૂર્વક સમજાવવામાં આવે તે. બાળ દોસ્તો, વિચાર વિસ્તાર કરતી વખતે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે, જે આપણે ઉદાહરણ સાથે સમજીએ. એક, સૌપ્રથમ આપેલી પંક્તિઓને ધ્યાનપૂર્વક વાંચો. અહીં જુઓ, અભિમાન એ વિનાશનું કારણ છે. બે, એ પંક્તિઓમાં રહેલા શબ્દોના અર્થ સમજવાનો પ્રયત્ન કરવો. અહીં જુઓ, અભિમાન, અહંકાર, ઘમંડ, વિનાશ, નાશ થવો, બરબાદ થવું, કારણ, કાર્યનું મૂળ, હેતુ, ઉદ્દેશ. ત્રણ, ત્યારબાદ એ પંક્તિઓમાં રહેલો મુખ્ય વિચાર તારવો. અહીં જુઓ, જીવનમાં ક્યારેય કોઈ કાર્ય પ્રત્યે વધુ પડતો ઘમંડ કરવો નહીં, કેમ કે કાર્ય કરવામાં ઘમંડ કરવાથી આપણો નાશ થાય છે. ચાર, એ પંક્તિઓ આપણને જે બાબતનો નિર્દેશ કરે છે તે ખાસ બાબતને સમજતા જઈએ, એમાંથી શો બોધ મળે છે તે તારવો. અહીં જુઓ, અહીં પંક્તિમાં અભિમાન કરવું નહીં એ બાબતનો નિર્દેશ કરે છે, કેમ કે ઘમંડ એ અજ્ઞાનનું લક્ષણ છે અને અજ્ઞાનથી આત્માની ઓળખ થઈ શકતી નથી. એટલે કે જે માણસ પોતાના વિશે કંઈ જાણતો નથી તે અજ્ઞાની છે અને એમાં ખોટો ઘમંડ કરીને પોતાની ઓળખ ઊભી કરવા હંમેશા પ્રયત્ન કરતો રહે છે, જેના કારણે એ લોકોથી ખીજાઈ જાય છે તો ક્યારેય લોકો દ્વારા અપમાનિત પણ થાય છે અને આવા ઘમંડી માણસો સમાજના લોકોને ક્યારેય ગમતા નથી. પાંચ, આપેલ પંક્તિઓમાં જે બાબતનો નિર્દેશ કરે છે તેને અનુરૂપ કોઈ ઉદાહરણ, અન્ય પંક્તિઓ, ઘટના, બોધ, કથા વગેરે પણ મૂકી શકાય છે. જેમ કે અહીં પંક્તિને અનુરૂપ તમે રાવણ, બાણાસુર, મહિષાસુર વગેરે પૌરાણિક પાત્રોના ઉદાહરણ મૂકી શકો. અહીં જુઓ, જીવનમાં બધી જ ભૂલોનું મૂળ કારણ અભિમાન છે, કેમ કે પોતાના પરાક્રમોનું અભિમાન કરતા રાવણ, બાણાસુર, મહિષાસુર વગેરે જેવા બળવાન માણસોનો નાશ જ થયો છે. જેમ કે રામાયણમાં આવતા સીતાના સ્વયંવર પ્રસંગમાં રાવણે પોતાના પરાક્રમોનું મિથ્યાભિમાન કર્યું અને એનું પરિણામ એને ભોગવવું પડ્યું. છ, પંક્તિમાં રહેલા મુખ્ય વિચારને ઉદાહરણ દ્વારા સમજાવ્યા પછી છેલ્લે સમાપનમાં વિચાર વિસ્તારના સારાંશ રૂપે પોતાની મુખ્ય વાત રજૂ કરવી જોઈએ. અહીં જુઓ. આમ અહીં આપણે એક બાબત હંમેશા ધ્યાનમાં રાખવી જોઈએ કે જીવનમાં ક્યારેય કોઈ કાર્ય પ્રત્યે અભિમાન કરવું નહીં. સાત. સામાન્ય રીતે વિચાર વિસ્તાર લેખનને આપણે ત્રણ ફકરામાં લખવું જોઈએ. પ્રથમ ફકરામાં એમાં રહેલો મુખ્ય વિચાર લખવો જોઈએ. બીજા ફકરામાં એ પંક્તિઓની ખાસ બાબતોને બોધ સાથે સમજાવવી જોઈએ. ત્રીજા ફકરામાં પંક્તિને અનુરૂપ ઉદાહરણો મૂકવા જોઈએ. છેલ્લા ફકરામાં ફરીથી સાર રૂપે ખાસ બાબતો સાથે પોતાનું મંતવ્ય રજૂ કરવું જોઈએ. આઠ. છેલ્લે તૈયાર કરેલા લેખનને એકવાર બરાબર ધ્યાનપૂર્વક ફરીથી વાંચી લેવું ને એમાં ખાસ જોઈ લેવું કે કાંઈ ભાષાકીય ભૂલો રહી તો નથી ગઈ ને? જો રહી ગઈ હોય તો તે તરત જ સુધારી લેવી જોઈએ. બાળ દોસ્તો, અહીં દર્શાવેલી વિગતો ધ્યાનમાં રાખીને હવે તમે પણ તમારી વર્કશીટમાં આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરી શકો.